મધર દારૂ મેં.
મારો ઓઠિયો ઘડી કોમ કઈ ઘડી કોમ કઈ ચીજ મકા જવાનું રઘુબન લે. હાજી વાત કો ખોટી વાત? જાને ઘડીક કે હવાનું પીજે, ઘડીક કે હોજે પીજે, તારા બાના નોકર છીએ હોય. ઘડીક કે ઓમ કે રઘુબા નોકરી લે તારા. હે વાત કરી નવરાત્રી આવી નાચવાનું ગાવાનું પીવાનું બધું હારે. શું કીધું મેં તને? ભલા મોણા નોકરી છીએ હોય કોઈના કોઈની ગુલામી કરે નહીં, આપણા મનની માલિક છીએ, માલિક વતન રઘુબા કોઈના નોકર તાને મનના માલિક છીએ તને. ભલા મને હાલ કલાકાર બોલાવી દઉં હું, બધા કલાકાર હોય મારે નાચવાનું પૈ આવી જોય ગાવા. તાને ખબર નહીં પડતી નવરાત્રી આવી હોય તાને આપણી કશું કેવું નહીં, બધા કલાકાર બોલાવી દઉં.
મથુરજી, એ મથુરજી, મથુરજી, આ બહાર આવો કે બહાર
એ આયો. આવો વિષ્ણુજી, આવો.
આયો.
કેવું છે, મજા?
હા, મજા મજા. હું તમે કોઈ ખબર પડે નહીં પડતી?
બોલો, હું કહેતો કેમ કોઈ ખબર પડે એટલે?
આ કાલ આઠમ આવીને તમે કોઈ ઉઘરાણું રાખ્યું નહીં પલ્લીનું?
એટલે વિષ્ણુજી, મને બધી ખબર છે કે આપણે આ પલ્લી આઈનું આયોજન કરવાનું હે, પણ કેટલું કરવું ખબર? આપણા ભાઈઓ તો જુઓ કેટલા દોઢાઈ વાળા હી.
હા હા, દોઢાઈ વાળા પણ કાલ આ પલ્લી આવી પછી પૈસા ઉઘરાણ દે તો વસ્તુ બધી લાવતા ભાવ એમ.
હા, તમારી બધી વાત હું એ જ ચિંતા જો આપ ડાયરેક્ટ લીધી હે, અહીં ભાઈઓ જોડે બધા પૈસા ઉઘરાવાના હી.
હા, એવું એમ? હા, એટલે હું આપવા આવ્યો.
તાણી એ નહીં, તમે જોયું બીજી જગ્યાએ પલ્લી વિદેશ વિદેશથી લોકો પલ્લીઓ ભરવા કુળદેવીને આવી અને આપણે તો ઘેર માતાજી તોય દોઢા ફરી ફરી
હા, ના ના, આઠમની પલ્લી એટલે ભરવી જ પડે કાયદેસર. ગમે તો તમે વિદેશમાં રહેતા હોય તો પલ્લી ભરત આવવું પડે એમ.
ભરવી જ પડે. એ નહીં, અને એ દાળ કુળદેવીનો વાસ હોય, માતાજીનો કેટલું હોય એમ સમજીને કરવું પડે કે ના કરવું પડે એમ કહેતો હતો.
હમ હમ કરવું પડે, કરવું પડે. એટલે હું પૈસા આપવા જ આવ્યો તમને.
સારું વિષ્ણુજી, તમારા પૈસા તમે રાખો તમારી જોડે. મારો એક કોમ હે ને, એ હું પતાવીને આવું એટલે તમે ભાઈ બધા પૈસા ઉઘરાઈ દો.
હા હા, ના ઉઘરાણું કેટલું રાખવું તો ભાઈ?
ઉઘરાણું વિષ્ણુજી 2000 રાખજો, એટલે આપણે બધું પલ્લીનું આયોજન થઈ જાય કમ્પ્લીટ.
એવું? હા હા, એ તો કહેતા ફાન મને કે 2000 રાખ્યું એમ.
2000 રાખવાનું હોય.
હા
અને લો આ ડાયરી, અને જે હાલે ને પૈસા લખી દેવાના, હોજે મને હિસાબ આલી જવાનો.
હાર હાર હડો, હું જતા આવું તને.
બરોબર? હા હા.
ઓય, આ ઉઠવાનો ટાઈમ લ્યા, કેટલા વાગ્યા છો પેલા ખબર પડે? આમ આટલા સુધી મોડા સુધી ઊંઘી રહી.
પણ રાતે પ્રોબ્લેમ જો હું યાર.
તે ક્લબમાં જવાનું કોણ કે ગોમમાં નવરાત્રી થાય, ગોમમાં નહીં નાચવા દે તું.
ઓ યાર, એવું નહીં હોતું યાર, પાટણ જેવું.
અને પહેલી વાત તો યાર યાર ના કરે. અને રાતે હું બંદૂક પહેરીને જતો ક્લબમાં.
ના તો નવા લુગડા પહેરીને જતા તો ઘેર આવીને કાઢી દીધા હતો.
હારું, કશો વાંધો નહીં, હું ગોમમાં જાઉં, દાંતણ કરી ચા બા પી અને હેતરમાં જા, સાના પારા ઉપર આવવા, બરોબર?
એ તો હું જઉં હું. એ તો હું જઉં.
હા,
હું સમજાઈ રહ્યા હો?
કોઈ નહીં, એ તો રાતે હે ને આપણો પાટણમાં જઈએ તો ગરબા રમવા, ચમકે આપણે ગામમાં તો ઠા નહીં હોતો, બરોબર એમ.
હા બરાબર. એમ તો મારા છોકરો બે ગયા પેલા કુર્તા નહીં આવતા એના પહેરી ગયા હતા.
હા હા, હોય તો મને ખબર હે.
અને હું કહું આમ તો હેડ્યા હો
હા, ગામમાં જવું
કોમમાં જ્યાં એમ. અને ચો જ્યાં ભાઈ તમારા
ઊંચાઈની હોર રાખીને બેહી રહ્યો. તમારે કોમ હું બેહો હોય?
બાયણા વચ્ચે બે આવવાનું યાર.
હા, હું તો હું
આ તો હું કહું આ આઠમ આવી ગઈ બરાબર, એટલે પૈસા આલ્યા કે ના આલ્યા?
હોવે ના, પૈસા જ નહીં આલે હજુ, પેલા ઉઘરાવા વાળા આયા જ નહીં, ચોઈ હાલવા આવી તો હું તો હાલ હાલ દઉં.
નહીં આલ્યા એમ ને? તાર હું કહું ખબર હે કે પૈસા હે ને તમે હાલતા નહીં.
હા, ચમ?
ચમ ખબર હે કે અરે તમારા ભાઈ હાલશે કે નહીં હાલી પૈસા?
હો હો,
એટલે એમાં હું વાત ખબર હે કે તમારા ભાઈએ તમારા ઉપર માતા મેલેલી હે એમ.
હા, ના હોય.
તાણી તમે લડ્યા તા કે નતા લડ્યા?
હોવે, લડ્યા તા, પણ તાનત હું એને ઘેરે નહીં જાતો કે એને પાણી જેવું નહીં પીધું મિયોના ઘરનું કે નહીં, એરા મારા ઘેર આવતા.
અને હા માતા મેલી હોય ને તાણે જ એ બધું ના વરતતા હોય તમારા ઘરનું. એટલે મારું કેવું ખબર હે કે જો એના પૈસા હાલશી અને તમે પૈસા હાલશો બરાબર, તો એ પૈસાની તમે પ્રસાદી તો આપણે આવશે કે નહીં આવે?
હા,
એ પ્રસાદી તમે ખાહો કે નહીં ખો?
હોવે
તો હું થાહ કહેજો, એ તમે વેટો કે ના વેટો?
હોવે, એ તો દેવમાં પછી વેટાઈએ ને યાર આપણે તો શું કરાય
વેટાઈ જો ને તો એ વિચારજો તમારે પૈસા હાલવા કે ના હાલવા?
એમાં તો ભાઈ એ જ કરાય કે એ હાલે તો હું ના હાલું ને,
હા અને તમે હાલો તો પછી તો આપણે એને કોઈ કહેવા જવાય ના.
તો એ તો નહીં હાલે ઓમી.
બસ તાર તો પછી હવે આરું યાદ રાખજો એમ.
ના ના, એ તો હું ફાઇનલ હવે ઉઘરાવા વાળા આવે ને એટલે ચોખ્ખું કેવું હોય કે જો મારા ભાઈના પૈસા લીધા તો હું નહીં હાલું, અને મારા પૈસા લેવા આવે તો એના નહીં લેવાના.
હા હા બસ આની વાત કરજો એટલે તમારા નકર તમે હવડા વેટાઈ જાઓ, સમજ્યા?
એ વાત સાચી. દેવથી ત્યાં દેવમાં ના વેટાવાય એમ.
હા દેવનું દુખડ્યું ને ઉધેવ જેવું આવે, સમજ્યા?
હોવા,
ઉધેવ જેવું રીત ખાઈ જાય બધું. સારું હેડો તાન, હવે મારે ઘર બાજુ જવું હોય.
બે હવે આ રસ્તો બંધ કરવો પડશે મારો. આમ
દિવાલ ચણી દો દિવાલ. હા બધું વળી રોજ રોજ એને સુનસા જોવો હે.
એ નહીં, આમ ભમીને જવું પડશે હવે, એનો શોર્ટકટ રસ્તો નહીં રાખવો એમ.
હારું હેડો તાન.
હો હો,
લે.
ગફુરજી, ઓ ગફુરજી,
હા, એ મગવો
હું કરો ફડા માણસ
પાણી મેલે તમારે બીવા છે યાર.
તો બીવાય. હું કહું પલ્લીનું ઉઘરાણું નહીં આપવાનું કાલ પલ્લી હે ને
હા હા, આપવાનું જ છે એ તો.
તો લાવો કીધા ને ભાઈ 2000 રાખ્યું બા વખત તો.
2000 ના હોય યાર એટલું બધું.
હા, એટલું બધું કીધું આગેવાને 2000 કે ઉઘરાય છે બધા પાન.
હા તો હતો નહીં, આપણે હાલ દઈએ
લાવો તાન હડો. આ પેલા તમારે તો જ આવ્યો તો પાહો.
2500 રૂપિયા એમ તો પા.
ના, આપણે 2000 જ કીધું એમ.
આ તો કેવું ડેરી પગાર આવ્યો હતો ને તે મેળ આવી ગયો. ગણી લો, કમ્પ્લેટ જ સી. મેં 5 નોટો ઘાટ નાખી ખાલી.
એ તો હાથ મારો પડે ને. તો હું કહેતો તો હું નવરા થોડા ને આપણે ફરતા એ વાહમાં બધા
હા, લહણો જ નવરો છું હું તો.
નવરા હા ને
આ છેલ્લું પાછી તો એને પાણી પાઈ દીધું આપણે.
એ તો પીએ જાય હતા. હડો હડો તો હડો કે હેડો.
લડો આયા કે યાર, બોલાવો
રઘુ, એ રઘુ, તો જો લે આર્યો.
પેલો રે દો.
ઓહો, એમ જો લો આ 10 વાગે હુઈ ગયા ભાઈ. રઘુ, એ રઘુ, લે ઉડકે.
બોલ લે ભાઈ,
એટલે અમે છીએ ઉઠ ને ભાઈ તું.
જાન ભાઈ તાર ઘેર
ભૂલ થઈ ગયો. આ તો કીધું નહીં.
અરે આને આગેવાની ના પાડી હતી કે નવરાત્રી ના પીધો તોય પીન પડે બોલો હવાર હવારમાં. એ
લે લે ગાલ ઉપર સ્વરત
ઊભો થા તું, ઊભો થા, ઊભું થા કે યાર, ઊભું થા,
બોગા
ઓથા કી 10 વાગે ઊંઘવાનું હોય.
બોગા પાછી નાખ્યો અમને વાત કરી થાપ મેલી છું.
હા કપૂરજી, આપણે પૈસા ઉઘરાતા હે પણ આ લાગે આપે એવું કોઈ?
ઊભો થા,
ઊભો થાતું લે ચા ચા પાડી મારે તું આ ખબર નહીં પડતી.
એવું
હા આવ્યું ફોન કોઈ?
આવ કનો ફોન આવે?
ફોન આવ્યું ફોન.
કુંજી તું બે ફોન
લે તું થઈ ગયો હવારમાં પી પીન. લાવડો ઉઘરાણું કાલ આઠમ નહીં
જે તે
તો પૈસા લાવડો આઠમ ના પલ્લીના.
લાવો હળો રોકડી.
કની પાર્ટી
અલે પલ્લીના પૈસા લાવો ઉઘરાણું. કાલ પલ્લી નહીં ભરવાની, સામાન નહીં લાવવાનો તારે બધો.
માતાજીની પલ્લી
હા માતાજીની પલ્લી તારી તો પલ્લી હોય ના.
હા,
મુકુ પાર્ટીની વાત કરો, પાર્ટી કરી ના
ના નહીં પાડી પીવાની નવરાત્રી તને.
એ તો આપણે બોલી નાઈટ રાતે થઈ દારો હા દેખાતું નહીં
હા હા દેખાય પણ તારું હું નક્કી તું તો હોવા જઈ પી જઈ તો
પાડ્યો મને પીધે
ભાડો તાર વાત નહીં.
પીધેલો જ છે તાર. લાવો હળો તમે પૈસા.
એ દારો સાર્યો
હા હો રે અરે પલ્લીના પૈસા લાવ, મારે બીજા હજી ફરવાનું બધા.
હા ઉપર પૈસા ઝાડુ તોડી નાખ.
આ દોઢાનું ઘર બીજું કોઈ નહીં પીપીને.
કોણ લા ભાઈ યાર, પૈસા લાવો ને યાર, શાંતિ યાર. હવે પલ્લી કોમ હે યાર, લાવો ચલો.
તારો બાલી વાત વાત કરી.
લાડો 2000 રૂપિયા કાઢજો અમારે જાવ.
આજનો ગુજામ આજ નહીં કાઢવાનો પૂછ્યા વગર.
હા તો સીધી રીત લાવો.
1 લાખ રૂપિયા પડે ગુજામ, આવશો વાત કરો એવું વાત નહીં.
1 લાખ જોયા, 50,000 જોયા પેલા.
80-100 રૂપિયા ને મેડે સડાય છે વધારે.
એટલે હોકી અમારો 1 રૂપિયો પડ્યો, હાથ નહીં કાઢવાનો ખિસ્સા.
હા હા, નહીં ખાતા, લાવો તમે હાથે આલો મને.
મેં લાખ રૂપિયા પડ્યા હોય તો આલવા પડશે પછી તમને કહી દઉં હું.
હા હા, એ તું વાપરજે પેલા, તું લાવ પલ્લીના 2000 રૂપિયા.
ચલા જોયા હી 2000
2000 જોયા જોયા યાર ગીજામ.
ચલો મેડા આવી એના
લે લાભ કરા કે લાઈફ અમારે બીજે ફરવાનું હોય. તાર તાર વાળી નવરા હોય અમે.
2000 2000 ચોટ લાવવાના વાત કરો. 2000 1000 રૂપિયાનું વાત નથી.
એટલે રોજ પેલા અડ્ડે મેકીને આવી એ નહીં દેખાતા ના 2000 માતાજી ના દેખાય તને.
હા એટલે વધારે,
માતાજીએ જો કીધું વધારવાની યાર, 1000 રૂપિયાની વાત કરી હતી ને મન.
હા
હા એટલે ચેરા જ્યાદા ખૂટતા હતા એટલે વધારે આવી અમે.
હા,
અરે હાલ દો પૈસા ખૂટા મારા બાંધી લેવાના વાત
હા એટલે અમે તો હાલ દીધા
એમને તો આપ્યા 2000 રૂપિયા.
ચલા હાલે
2000.
બે.
અને મારે હાલ દો જો હું ના નહીં પાડું જો કશું.
હું જો આલું, તું હાલ દે માં, હું તો કશું ના હાલું ભાઈ.
હવે તાર મારું પુણ્ય માતાજી તમે આ ગફુરજી ના દેજો બસ.
ના ના, એ તમારે પાસે રાખો, પણ પૈસા અમને આપે તો અમે જઈએ બીજા ઉઘરાણી કરવા.
તમારે લેવું પુણ્ય તમે લઈ લો, તમે પૈસા દેજો તાર બરોબર.
તે લપ લપ કરે યાર, લપ.
મને ઊંઘવા દો તારે પૈસા મારું પુણ્ય તમે લઈ લેજો તમે તાર હું માતાજીની વાત કરી નાખી.
હા હે કરજે ભાઈ, બોલા 2000 રૂપિયા પૈસા હેડ
લે એ આ જો દાડા લાયા હારે. હવે હમણાં કોઈ બોલનારું નહીં ને એટલે લાવજે હેડજો, અમે હેડું હે.
કાઢજો પૈસા, પૈસા કાઢજો.
એ બેંક સમજી હે તે ડબ્બા નીકળી ગયા.
તા ના પીતા હોય કોઈ કમા જતા હોય તો ના હોય ઘરમાં પૈસા સીમ. હા, એમ તો હી પાહા. આ તો આપણને ખાલી બોલ બોલ કરે હતી.
આટલી અરે વગર નાટની અડાડવાનો
નહીં અડાડો.
હા દાદા
પૈસા આલું તો જ અડાડવાનો.
લાડ બે લાવજે, હું એન્ટ્રી પડતો તારી.
બે નહીં વાત કરો ચોથી લાવવાના બે
તો
એટલે ઉઘરાણું 2000 નું. હા,
લાખ રૂપિયા નાખો, લાખ રૂપિયા કેટલા લાવવાના?
એટલે જે આપણે લઈ રહ્યો આ અમે એ લપ કરશે ખોટી. એ તો પછી ઔષધ આગેવાનને કહેવાય તો
અમે હા હવે તો
એટલે હારાનું
કેટલા હી પકડજો પકડજો ને.
હાર નહીં અડાડવાનો પૈસા હું આલું પૈસા.
ના યાદ આવે બાપા તારા હાથ. 3 4 500.
કેટલા હી તઈ 700 રૂપિયા થયા. એ ઓછા કરેલો ઈમોય પા.
એ 700 રૂપિયા ના ચાલે ભલા મોણા.
તાન
રાખો.
ના ના ભાઈ યાર,
શું કરવું?
આ તો યાર રઘુભાઈ આવું ના ચાલે. તમે 700 રૂપિયા આવીને વારો એવું
600 હી
વધારે નહીં યાર,
ના એમાં ઓછા આયા 2000 માં 1400 રૂપિયા ચોથી લાવવાના હવે તાર ભાગના.
તમારા દેવા.
હું અમારે આપવાના એટલે જ કોઈ વાહો એવડ નહીં કરતું. તમે દર ફેરા ઓછા આપો ભાઈ, ઘરના કાઢવા પડે અમારે.
લાવો ને યાર, 100 રૂપિયા લાવો
અરે રાખો ને યાર, કાલમાં જોઈ તન
એટલે હડાવ લપ નહીં કરવી એના વાદે. જવા દો એને.
ભલા મને
યાર.
રાખો તો મારો ને ખવડાવવા આવી મારે ચાલીએ. ભલા મને 100 રૂપિયા રહેવા દે, કાલમાં નહીં પીવાનું વાત.
હા કટુજી,
હા ભગત બોલો, મજામાં?
મજા મજા. ઘેર જઈને આવ્યો, ઘેર હતા નહીં હાજર.
હોય તો ગામમાં જતો એટલે
હા તો લાવો માતાજીનું ઉઘરાણું પલ્લીનું.
માતાજીનું ઉઘરાણું એમ ઉઘરાણું આલવાનું તો ના નહીં, પણ જો મારા ભાઈના પૈસા લીધા તમે,
હા હજી યાર નહીં, હવે જઈએ લેવા.
જો એના પૈસા લેવો તો હું ઉઘરામણામ રૂપિયો નહીં આલવાનો.
ચમ એવું?
ના અમારે બેને યાર હું આ દેવની ઓટી પડી જાય પછી.
એવું ના હોય કુળદેવી માતાજીને એવું ના હોય પલ્લીમાં એમ.
હા હું એમ કહું માતાજીમાં હું કોઈ જ નહીં રાખતો, પણ મારે ને વેર છે, તમને ઝઘડો તમને તો ખબર હ.
ઝઘડો તો વાત સાચી, પણ આ તો પલ્લીનું એટલે બધા પણ અમારે તો ઉઘરાણી કરવી પડે.
વાત સાચી હ, પણ માતાના દુઃખમાં ના વેઠા હોય યાર, ઓટી પડી જાય પેલી યાર.
એટલે કપૂરજી કોઈ કહેજો, આ ચેવી વાત કરી, ઊંધી વાત કરી હાવ.
બહુ ઊંધો સજ આ રહ્યો યાર, શું કહેવાનું કોઈ ને.
તાન
અરે હું ઊંધો નહીં, હું સીધો જ છું, પણ હવે વાત હોભળો,
આ મારી વાત તમે વાપરો, મારી વાત વાપરો.
મારી વાત હોભળો. મારી એ નહીં, હું તમને સમજાવું પેલા.
અલ્યા બેની વફાળી શાંતિ એક એક બોલો.
હવે તમે છો, તમે અને તમારા ભાઈ લડ્યા હોય, હવે એકબીજા ઉપર માતા મેલી હોય તો તમે તમારી ના ઘરનું ખવાય?
એટલા
ઉભા રહો, ખવાય ખવાય?
હા ભાઈ
પણ માતા મેલ જ નહીં ભાઈ, પેલી વાત તો
અરે મેલે યાર, લડે લડે હોય ચમ ના મેલે?
હોભળો હોભળો. હા ગટ્ટુજી હોભળો, એવું ના હોય. આપડે પલ્લી માતાની ભેગી ભરાતી હોય ને ભાઈ નહીં, એટલે એમાં એવું બધું ના હોય પાહુ. આમ તમારે ધારો એમના ઘેર ના ખાઈ કો તમે, પણ પલ્લીમાં એવું ના હોય.
અરે પણ એના ઘરનું ના ખાવ, પલ્લીમાં એના પૈસા આયા હોય તો એના પૈસાનું તો ખાવાનું જ ના.
આ તો એ તમારા પૈસા નહીં ખાય.
અરે પણ એ નહીં ખાય, તમારે જોવું હોય તો જોઈ લેજો.
આ એટલે
એ રે ને એ મારો ભાઈ હે, હું એને સારી રીતે ઓળખું.
એટલે હાલ તમારે કોઈ પૈસા આપવાના તો અમે લખીને પછી હેડી આગળ પછી
આ ભલે ઓળખ લખી દો 2000.
મારા પૈસા આલવા હી, પણ તાણ તમે એના પૈસા ના લો તાણ.
ભાઈ અમારે તો ભાઈના પૈસા લેવા પડજો કાયદેસર, ગમે તે હોય ભાઈ અમારે તો
આ તો મારે નહીં હાલવા, એના પૈસા લેવા હોય તો હું રૂપિયો હાલવાનો નહીં.
કોઈ વાંધો નહીં. નહીં
તમે કોઈ હતો નહીં, લેવા તો પડી, શું કોઈ હતો નહીં.
અરે પણ ના આપી સારું પણ હું ના લઈ રહ્યું.
લાવો હેડો હવે.
ચોખ્ખી વાત, તમને ચોખ્ખી વાત કરી.
એવું હોય ને તો આપણે હોજે આગેવાને વાત કરીએ, પછી તો એનું કોઈક નિવારણ આવશે એમ.
પૈસા હાલવાનું મારી ના નહીં, પણ જો એના પૈસા લેવો તો હું નહીં હાલું.
આ એના તો લેવાના છે કાયદેસર ના પછી તો બીજી વાત જ નહીં.
આ તો હું નહીં હાલું, આ તો હું નહીં હાલું. જો બરોબર,
હા રોડો ચાલશે તને જોઈએ, અમે તો હોજે વાત કરીએ.
હોજે આગેવાનને ભેગા કરે, આવું ના ચાલે યાર.
હા હવે આપણે બધી જગ્યાએ
એ ગમે તે હોય માણસો ને આપણી પહોંચી વળે, પણ દેવને ના પોકાય. સમજ્યા વાત ને?
આ એક જ દિવસ આવી રહ્યું નહીં, અલગ અલગ હોય.
અરે પણ દેવ એક હોય તો વાટી તો પડે ના પડે યાર?
પણ એમાં હાની વાટી યાર, માતાજી હોય એમાં કશું વાટી બોટી ના હોય.
એટલે આ તો
લાવો પૈસા હાલતા આવે ને પછી અમે જી હે હવે.
હા
એવું ના હોય. આ તો દેવનું કોમ કહેવાય, દેવના કોમમાં આડું ના પડાય એમ.
લડો અમે જઈએ બીજે બતાવીએ તને.
આવો કશો વાંધો નહીં જતા હો. આપણે ત્યાં મારા પૈસા નહીં લો ને એના પૈસા લેવા તો હું તો પલ્લીમાં નહીં આવું.
લડા પેલા બહારો.
ચોખ્ખી વાત છે ને, વાટી એ વાટી યાર.
હા ભગત, અરે માતાજીના કોમમાં ઉભા રહ્યા ને બીજા થાના કોમમાં ઉભા રહ્યા યાર.
હા
હા,
હા ભાઈઓના કોમમાં જઈ ભારે યાર કો.
કોઈ જવાનું આપણે.
હા ગોબરાજી બૂમ પાડજો.
હા ગોબરાજી,
હા આવો કે બહાર
આ તો મારા ભાઈ હેડી ગયા કેટલા વાંચી ચાલો.
તાન
અરે મિત્રો યાદ તો હવે ગામમાં તાણ
હા,
હું હેડ્યા તા કંટાળી ગયા અમે તો. બોલો અલે આ પેલા ગટ્ટુજી કી ગાભાજી પૈસા આપીને તો કે હું ના આપું.
ચમ ના કંટાળી ગયા હો. હા
બોલો માતાજી પલ્લીમાં આવું કરી બોલો.
અલ્યા પણ એવું બધું ના રખાય, ખોટા બે ભાઈ ભેદભાવ રાખી એવું રખાતું છે.
તાન હવે અમારે કરવાનું હું કહો? હવે એક એક જો ગાભાજી આપી તો હું ના આપું ને એ આપી તો ગાભાજી બહાર ના લેતા એમ કહે. હવે અમારે કરવાનું એવું.
અરે ને બે હાવ ગોડાઈ કે માતાના કોમમાં તો ઊભું રહેવું પડે બે બે ભાઈએ ને.
ઉભું રહ્યા ઉપર નહીં યાર.
હા
લાવ લાવ, હા
તાણી લડીને તો કાલ ભેળા થઈ જાય, પણ આવું થોડું કરાય.
એ તો હોય ભેળા થવાના છે બધા આગેવાનો બધા. હાલ તમે લાવો.
હોજે કરવા પડશે, થવાના નહીં કરવા પડશે.
ના ના વાત સાચી હે.
તાન આ તો કાલ એ બે ભાઈની આખા માતાની ઓટી પડી જાય એમ.
હારું, હા એ વાત હાલ પડતી રાખો, એટલે પછી ચર્ચા કરીએ. લાવો પૈસા બે.
કેટલા ઉઘરાયા હી?
2000 હશે આજ તો.
2000 રૂપિયા
હા આગેવાન કે 2000 રાખો આખત.
એવું આમ તો હજાર હજાર હતા ને.
હા એટલે વધારે નાખ્યા
એટલા આ એક બે ના આપી તો હું સેટિંગ થઈ જાય. તો કે રઘુ 600 રૂપિયા આપે ખાલી.
અરે અરે ના અરે હા મારે ગેસ ભરાવવો તો હેડ તો, પણ હવે કેન્સલ રાખું હું.
હા
લ્યો
ઘણો.
લો લો આ રઘુએ 5 લાખ આપે, 600 રૂપિયા આપ્યા.
ગેસ ભરાવવો તો
હવે દારૂ લેવાનું તો વધારે હું માગે કો. હવે પી ગયો સવારે 10 વાગે બોલો.
પી ગયો પા, કશો હતો નહીં.
આવા ભાઈઓ એ આપડે તો બધા
આ તે માર તો આવી ગયા ને,
તમારા આવી ગયા. લડો તમે જતા બીજો.
જાવું હે.
હા
હારું હેડો તાન. હવે મારે બીજા ઉછીના લાવવા પછી આ ગેસ હટાણું લાવવું તો ગેસ ભરાવવો તો ભલા.
હા તો લાવી તો બીજા હતા.
હા
હારું હેડો તાન, હવે જવું હું તો. હો ખરેખર બરાબરનું હરજુ લાગે હો મારું બેટું, હોલવા એવું છે નહીં. કશો વાંધો નહીં, આપણે તો જોઈ જવાનું. બેઠું બેઠું છે ઉઘરાણું કરે જો તમે તારે.
એ ગાભાજી,
બોલો.
આ ભગત તો ક્યાં હતા?
કુલાવડા પલ્લીનું ઉઘરાણું.
પલ્લીનું ઉઘરાણું?
હા,
હાલું હાલું. આ હેતર છે તો હાલ આવ્યો જ છું.
આ બીજો ધક્કો અમારો હવારે મેં આવી ગયા હતા.
એટલે પણ તમને કીધું ખરા, હવારમાં તો કોઈ ક્યાં ના હોય, કોમની સિઝન નહીં અત્યારે. આ એરંડા ખોપવા જતો, પેલું ગંધારું કેટલું ઉજ્યું હો.
તમે આ તો ઉગા શેરવા રાખો.
અરે શેરડાય પણ વચ્ચે ચાહરમ તો ના શેરડા ને.
ના વાત સાચી, લાવો હળો.
હા, એ બધું રવા દો, એટલી વાતો.
આ હેતરથી હેડો જાવું, આના હાથ પગર તૂટલું આવીને.
આ તો લેતા આવો.
હા, હાલું હાલું, હેડો તમે હેડો, પાણી બોણી પીવો.
પાણી પીવાનો ટાઈમ નહીં. એટલે ગભાજી ખટક કરજો.
હા હા, લો પેલા પાણી પી લો.
લાવો તો
મેં તરસ્યો હતો એટલે ઘેર આવતો રહ્યો, એટલે મેં પાણી લઈ જવાનું ભૂલી ગયો હતો. એ નહીં ભગત, ઉઘરાણું કેટલું રાખ્યું?
આખા 2000 રાખ્યું.
કેમ 2000?
આ મોંઘવારી નહીં વધતી હવે દાડે દાડે, તો એટલે 2000 રાખ્યું.
અલા પણ 1000 હતું, 1000નું 1500 કર્યું તો 2000 કેમ કર્યું યાર?
હવે અમે આગેવાને રાખ્યું મથુરજીએ, એટલે અમને કીધું 2000 લાવજો, એટલે અમે 2000 માં તમારા પાસે.
બધું જ કીધું એમ તો હશે કોઈ કારણ હશે એટલે કીધું હશે.
હા હા, એ કહે તમને કાલ પાછા આઠમે.
આ હું લઈને આવું હો. હાલ
હા, લેતા વડો. કપૂરજી જોયું? અને પેલા ગટુજી એમના ભાઈ કેટલો હવારે આપણા આગળ બોલ બોલ કર્યું.
હા, એટલે એની એકલું જેવું હોય ચોપલું યાર, બહુ ચોપલું થાય નહીં.
હા, એટલે માતાને કોમમાં આપી દે 2000, હું 3000 કે 3000 આપવાનું હોય તાન.
આ બચારા હારા તો પછી યાર કાકાજી કોઈ જફા જ નહીં યાર.
હા,
એવું નહીં કે અમારા ભાઈ આવું વિચારું એવું.
તાન લો લઈને આયા.
લો 2000 પૂરા.
લો 2000 ને લડો તાન.
હા,
હું કહું હોજે આપણે આવજો કે મંદિરે.
હા,
વાજે તો આવી જ છે નવરાત્રી કે નહીં આવતા યાર?
હા, એટલે આવવાનું છે હમણાં, હોજે નહીં, હમણાં હમણાં
થોડા વહેલા આવજો, થોડું આયોજન કરતા ફાવે એમ.
હા, આયોજન કરવાનું કશો
હા
થોડું કોમ હોય એટલે.
વાંધો નહીં, આવી જા વહેલા આવી જાય એમ તો શું વળી.
હા હા, કેવું ના પડે.
હારું, મારે આ ભૂખલાજી ખાઈ લઉં ને હવે.
હા, કઈ લો કઈ લો.
આ મારી નાગનેશ્વરી. હા.